જો હામી દેખાય એ ચેલૈયો ભણતો ને એ નિશાળ છે. જે શરૂઆતમાં જે આવ્યા હતા ભગવાન તે આ પીપળાની હેઠે બેઠા હતા. જો આ પીપળો બતાવું ને અહીંયા જૂનવાણી મંદિર પણ છે.
કે આને રેહી કાપી, માથું કાપી, હાથ મોઢે ખાંડણીયામાં નાખીને ખાંડો. કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડને ભગવાન તને સ્વર્ગ બોલાવી ગયું સામણા, કે મેં તો મારા દીકરા ખાંડી નાખ્યા.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છે ચેલૈયા ધામ બીલખા. તો ચેલૈયાનું બિલખા ધામના દર્શન આપણે કરવાના છે, એટલે વિડીયો શેઠ સુધી જોજો. જો કે બને એટલું મ્યુઝિક યુઝ કરીશ, કેમ કે રામધૂન અત્યારે ચાલુ છે. આ રહોડું છે અને આ વાવ જો નારાયણ કુંડનો ઇતિહાસ, તો તમે વાંચી શકો છો વિડીયો પોઝ કરીને નારાયણ કુંડનો ઇતિહાસ.
આમાં તો શેઠ સુધી પગથિયા છે, પગથિયાથી ઉતરી ને શેઠ સુધીથી પાણી તમે ભરી શકો છો. પણ આ બંધ કરી દેવામાં આવ્યું છે અહીંથી. જો આ દિવાલ છણી લેવામાં આવી છે, બાકી શેઠ પાણી છે ને ત્યાં સુધી પગથિયા છે. જો ને અહીંયા પણ માણસો બેઠા છે, બેઠા એવી જગ્યા છે. અને મારા અંદાજ પ્રમાણે સામે પણ જમણવાર છે.
અહીંથી લઈ આવે પણ અહીં શાકભાજી લાવવાની અહીં છે.
તો આ રહોડું છે કાંઈક. અને જો ચૂલા કેવડા કેવડા મોટા છે, બહુ મોટા મોટા ચૂલા આપણને જોવા મળે છે આ રહોડામાં. અને આ બધી શાકભાજી સ્ટોકમાં પડી છે. આ છે ચેલૈયા ધામની ગૌશાળા. જો ગાયો અત્યારે શરીરને આવ્યું છે. અને બાજુમાં જ ચેલૈયાની નિશાળ છે ને આપણે નિશાળે પણ જઈએ. ચેલૈયા ધામ છે અને જો અહીંથી પણ રસ્તો છે, જ્યાં ડેલો છે ત્યાંથી સીધો રસ્તો છે. આ મંદિર છે એ હનુમાન દાદાનું મંદિર છે, એ પણ હમણાં હું તમને દર્શન કરાવી દઈશ. પહેલાં આપણે નિશાળ જોઈ આવીએ, પછી હું તમને દર્શન કરાવી દઉં. જો આ બાજુ નિશાળ છે, જો હામી દેખાય એ ચેલૈયો ભણતો ને એ નિશાળ છે.
નિશાળ.
તો આ એ નિશાળ છે જ્યાં ચેલૈયો ભણતો. હા, તો આ નિશાળનો ગેટ છે. ને જો બાપુ આપણને એનો ઇતિહાસ બતાવે તો આપણે બાપુ પાસેથી જાણશું. પણ પહેલાં નિશાળ હું તમને લઈને આવ્યો છું.
અહીં હનુમાન દાદાનું મંદિર છે.
ને અહીંયા હનુમાન દાદાનું મંદિર પણ છે.
અહીં સંતોનો બાપુનો અંદર આવ્યો. આ હનુમાન દાદાનું મંદિર છે અંદર.
આ હનુમાન દાદાનું મંદિર છે.
અંદર આવી ને અહીંથી છે ને બાપુનું આરામ, બાપુનો આરામ ખાટલો
આ બાપુને આરામ કરવાનું છે. નિશાળ આ જ નિશાળ છે ને.
નિશાળ બાજુમાં
આ આપણે જોયું એ હનુમાન દાદાનું મંદિર હતું. અને આ અહીંયા
બાપુની સમાધિ જે આગળ છે, બાપુ હતા ને
આ બાપુની સમાધિ છે. જે અત્યારે બાપુ છે એની પહેલાંના બાપુ હતા ને એ બાપુની આ સમાધિ છે.
એની સમાધિ
હવે નિશાળ કઈ બાજુ છે?
નિશાળ આ બાજુ.
અહીંયા નિશાળ છે, આપણને કાકા બતાવે છે. આ ચેલૈયાની નિશાળ છે, બોલો.
આ જૂના જમાનાનું નિશાળ હતી ને એ વખતનું મંદિર, પગલા સમાધિ એથી આગળના સંત.
હા, નિશાળ હતી ત્યારે.
એ આગળ આ સંત, આ નિશાળ.
જો આ નિશાળ છે મિત્રો, ચેલૈયાની, જે ચેલૈયો ભણતો એ આ નિશાળ છે, જૂનામાં જૂની નિશાળ.
જૂનામાં જૂની. આ ઝાડે તેદુના લોકો વાવેતા હતા બધા. આ બધા ઝાડવા વાવેલા છે પીવી છે. તઈના આ બધી વ્યવસ્થા જૂની છે એટલે રાખી મૂકી જૂના. આ ને ખાઈની અને બધું જૂનામાં હાથ બે તઈ તો આવું જ બનાવતા.
હા, તો મિત્રો આ ઈ પીપળો છે જ્યાં ભગવાન અહીંયા બેઠા હતા. જે ચેલૈયો ભણીને નીકળ્યો ને અહીંથી ત્યારે.
ને બોલાવા ગયા હતા શેલી, બોલાવા ગયા હતા, નાઈથી આમ આવ્યો.
હા, અહીંયા જો નવી રૂમો પણ બનાવવામાં આવ્યું છે બિલખા ધામ, એટલે જે રોકાવાની વ્યવસ્થા પણ આ કરવામાં આવી છે. આ મંદિરની સામું જ છે. આ બધી મંદિરની જગ્યા છે. જો આ મંદિરની જગ્યા છે, એની સામે જ આ રૂમ બનાવવામાં આવી છે. ચાવી નાખે તો એ ચાલુ થાય.
હા, બધું પંખા બધું સારું.
તો કાંઈક આ રીતનું રૂમ છે.
આ રૂમ છે, આ બાજુ બાથરૂમ છે, ગીઝર છે અહીં. થઈ ગયું છે સેટિંગ.
આ બધા એક્સ્ટ્રા ગાડલા છે કે તમે 8 જણા હોય તો આ બધા ગાડલા યુઝ કરી શકો. ને આ સેટી પલંગ છે. બહુ મસ્તની રૂમો બનાવી છે. જો બાથરૂમ બધું વ્યવસ્થિત છે.
આ બાજુ બાથરૂમ છે, ગીઝર, પાણી ગરમ પાણી નાહવા માટે બધી વ્યવસ્થા.
ગીઝર ગરમ પાણીમાં ને આ બાથરૂમ છે.
આ બાજુ સંડાસ.
જે શરૂઆતમાં જે આવ્યા હતા ભગવાન તે આ પીપળાની હેઠે બેઠા હતા. જો આ પીપળો બતાવું ને અહીંયા જૂનવાણી મંદિર પણ છે, તો આપણે અંદર જઈએ ને અંદર તમને ઘણી ખરી વસ્તુ બતાવીએ. અહીંયા મંદિર બધા જૂનવાણી છે, જે આપણે જોયું નથી, પણ આ કાકા આપણને લાવ્યા છે. શું નામ કાકા તમારું?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ. કઈ બાજુથી?
નવા પીપળિયા, સાવલિયા, સાવલિયા.
નવા પીપળિયાથી, સાવલિયાથી. તો એ આપણને આ જગ્યા બતાવવા લાવ્યા છે કે જે શરૂઆતમાં જે ભગવાન આવ્યા હતા ત્યારે પહેલાં અહીંયા આવ્યા હતા અને શેઠ સગાળશા અને રાણી સંગાવતી જે એને હુડલામાં ઉપાડીને લઈ ગયા હતા ને એ આ જગ્યાએથી લઈ ગયા હતા. ને પછીના ચેલૈયા ધામ બીલખા છે ને આપણે જોયું ત્યાં લઈ ગયા હતા. જો અહીંયા કેટલા બધા બધા જૂનવાણી મંદિર જ આપણને જોવા મળશે. અહીંયા જોવો તમે,
આ ભોળાનાથનું મંદિર છે.
આ મંદિર ભોળાનાથનું મંદિર છે.
ભાઈ અંદર છે, પછી પીપળો ટોલો છે એટલે તઈ જ બોલાય. ભોળાનાથનું મંદિર છે.
ખાંભી છે, આ કોક થઈ ગઈ છે શહીદ લડવા માટે, એની ખાંભી.
અહીંયા પણ એક ખાંભી છે. આપણે એટલો બધો આઈડિયો નથી એટલે આપણે તમને બતાવતા નથી, પણ આવા નાના નાના મંદિરો આપણને ઘણા બધા જોવા મળે છે. જો
આ મંદિર
અહીંયા પણ એક નાનું અમથું મંદિર છે.
મંદિર એમનું છે. આમાં
કેટલા બધા મંદિર છે જો, આ બધા જૂનવાણી જ મંદિર છે.
નામ જેવું
હા,
પુરાણી મંદિર
તો મંદિરમાં અત્યારે તો કોઈ રીતની સ્થાપના નથી.
સેમ ખાંભી છે એની છે, પૂરા પૂરા હોય તેના.
ખાંભી છે, જો આ ખાંભી છે. હા, અને આ પીપળો છે, આ પીપળો છે ને કાકા?
હા, આ પીપરો છે, આ શંકર ભગવાનની જગ્યા છે.
અને
આ જૂનું મકાન છે, જૂનવાણી મકાન પડી ગયું છે. એ સીન લ્યો, ખાલી નરિયા નથી, ખાલી વંડી જ ઊભી છે અત્યારે. તે વખતનું મકાન છે
હા, તે વખતનું મકાન છે એમ ને?
આ તે વખતનું મકાન છે. આપણે છેલ્લે શેઠ સગાળશા સંગ્રહાવતી થઈ ગયા એ વખતનું ચેલૈયા ધામ.
હા,
આ શંકર ભગવાનની મૂર્તિ તેથી મંદિર અત્યારે તો ખુલ્લું થઈ ગયું.
અત્યારે ખુલ્લું થઈ ગયું. જો
આ 1200 વર્ષ ઉપર થઈ ગયું એટલે કીધું
1200 વર્ષ જેવું થઈ ગયું.
આ 1200 વર્ષ ઉપર.
આ જગ્યા કંઈક હમણાં વ્યવસ્થિત કરી, નકર આ બધે કાંટા ને એવું બધું હતું.
ના ખેતર વાવેતર છે, આ દરબાર વાવે છે, વાવે છે.
હા,
આ ઉંબો
ને જ્યારે ભગવાન પરીક્ષા લેવા આવ્યા નરેશ, ત્યારે આ પીપળા નીચે બેઠા હતા.
અહીંયા બેઠા હતા પીપળા નીચે. ત્યારે ઓટો બોટો નતો,
હા, અત્યારે કંઈક વ્યવસ્થિત બનાવી દીધું છે. આ પીપળાની નીચે ભગવાન બેઠા હતા, એ જગ્યાએ હું તમને લઈને આવ્યો છું.
તેથી નાનો એવો પીપળો હતો, પીપળાના ટેકે બેઠા હતા એમનો. આ પુરાણી તેદુનો પીપળો છે એમનો. આ તેથી જંગલ જ હતું ગાડી એમનું.
આ બધું જંગલ જ જેવું હતું, પણ અત્યારે કંઈક જગ્યા વ્યવસ્થિત થઈ ગઈ છે. અને બાજુમાં તળાવ પણ મોટું બધું છે. આ
કઈ રીતે છે આપણને ખ્યાલ નથી. તેદુના ત્રણ મંદિર છે કઈ.
આ પૌરાણિક મંદિર શંકર ભગવાન છે. વર્ષ. આ બાજુ કૂવો છે એક ખેતરમાં. આ પૌરાણિક.
એક અહીંયા કૂવો પણ છે, એ ઝૂમ કરીને બતાવી દઉં. જો અહીંયા કૂવો છે, એ આ બધા મંદિરની સામે જ છે. એ પણ એક જૂનવાણી કૂવો છે. તો હવે આપણે હનુમાન દાદાના દર્શન તમને કરાવું છું. આ મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. તો હનુમાન દાદાના દર્શન તમને કરાવી દઉં. શ્રી ઈચ્છા મૂર્તિ હનુમાન દાદાના આપણે દર્શન કરવાના છે.
તો બહાર વહી ગયા આપણે, બીજું કઈ નહીં. દર્શન કરીને બહાર ગઈ જાય,
તો હાલો મિત્રો, ચેલૈયા ધામના ઇતિહાસ વિશે આપણને કાકા બતાવવાના છે.
આ ચેલૈયા ધામનો ઇતિહાસ છે અને આ જે બન્યું અહીંયા 1248 વર્ષ થઈ ગયા. ક્યાં બન્યું? નાનું એવું ગામ આવ્યું જુનાગઢના પહામાં ગામ, નામ પાડ્યું કે બિલખા ગામ. ઉમા ઉતર્યા સાધુના વેહમાં ભગવાન. શેઠ સગાળશા સંગાવતીના લીધા પારખા, હરીને હરાયા સંગાવતી રાણીએ પ્રભુને પાછા પગલા ભરાવી દીધા. એટલે તો બોલ્યા કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડને ભગવાન તને સરગ ભૂલાવી ગયું સાંભળા કે મેં તો મારા દીકરા ખાંડી નાખ્યા. પ્રભુ તમે ભૂલા પડીને આવ્યા હતા અને તમે માગ્યું એ મેં દીધું છે. પ્રભુ આવી કસોટી અમારી કરી એવી કોઈની કસોટી ના કરજો. આગળ કળજુગ આવે છે અને પ્રભુ આવા દીકરા ખાંડીને ખવડાવનારા કોઈ ધકશે નહીં અને પ્રભુ તમે કોઈ માનશે નહીં. એટલે આ ચેલૈયા ધામમાં રામ રૂપદાસ આયા પછી આ અહીંયા હરિહરની આકલું વાગે છે અને બધો વરહો વરા નોખો સુધારો થતો જાય છે મંદિરના. આ પણ હનુમાનનું મંદિર છે. આનું નામ ઈચ્છાધારી હનુમાન છે, ઈચ્છાધારી પૂર્વ હનુમાન. અને નીચે છે રોકડિયા હનુમાન અને આ નીચેના ભાગમાં છે શેલિયાની નિહાર. આ શેલિયો પણ અહીંયા ભણ્યો હતો. એ શેલિયાને ભણાવનાર માસ્ટરના રૂપમાં ભગવાન આવ્યા હતા. એણે કીધું તું શેલિયા ભાગી જા, કે બાગુ તો મારી ભૂમિકા લાગે ને મોરી નાજી લે ભાર, એ મેરુ સરીખા ડોલવા લાગ્યા આકાશને આધાર, એ સેલૈયો સતના સુકે મેરામણ માદા ના મૂકે. આહા, ભગવાન ઉમા પણ હારી ગયા. આ ભગવાન માંથી માસ્ટરના રૂપમાં પાછા આવ્યા. આવી અને ભગવાન અને શેઠ સગાળશાના બે જણા દંપતી શેઠ સગાળશા સંગાવતી ચેલૈયાને તેડવા જાય છે. આ નિશાળમાં ગયા એટલે માં કહીને ચેલૈયો બાથમાં લઈ લીધા. મા દીકરાનું બે નું મિલન છે. ખૂબ દબાયો, ખૂબ દબાયો, ચુનીઓ લીધું કે બકા લીધા, બે ચાર આવી રીતે બકા લીધા. અને આ કેવું બોલે છે, માં તને શેની આવી બીક ગરી જઈ છે કે આ તને તારી છાતીના ફડકા મારી છાતીમાં ફાટ ફાટ લાગે છે, તને ગમે એ હોય તું બીક ગાગ છે. તો કે ના ના બેટા, એવું કઈ નથી. ના માં તું નહીં કે, આ પ્રભુને પીપરેથી તું આ બાવા સાધુને ઉપાડીને આવી તેથી કેવી બાસ આવતી હતી? તો કે એ ચંદનની બાસ આવતી હતી. તો માં તું હવે નહીં કે, અને આ તારો દીકરો કે છે ચેલૈયો કે હું કહું કે આ જેવો તેવો બાવો નથી, તે પણ ઓળખી ગઈ છો. અને આ નિહાળમાં આ બાવો આવ્યો માસ્ટરના રૂપમાં, ત્યારે હું ઓળખી ગયો તો મારા બાપને ખબર નથી કે આ શું છે. આ તું ને હું બે જાણીએ છીએ. મારું મસ્તક ગેરેજ નથી, ઘરે લઈ જાઓ, મસ્તક ઉતારી અને એને જેમ કયો એમ કરજો. અને આ ચેલૈયો એવું કે છે કે જે તમે એને સાધુ કેમ ખવડાવજો અને જો સાધુને ભૂખ્યો ના દાવા દેજો. આ ચેલૈયો કે છે ને આંખમાં એને આહુડો ના આવે, બાકી સાધુ ભૂખ્યો ના દાવો જોઈએ. આ ચેલૈયાનું આલેડું છે. અને શું કે છે કે રામ નામ કી અવસધી કરી નીતિ સે ખાય, અંગ પીડા મહાવાપે નહીં, મહારોગ મટી જાય, સિયાવર કે રામચંદ્રની જય. આ લક્ષ્મીનારાયણનું મંદિર પણ ઉપર છે. આ ભગવાન કેમ રોકાણા? ભગવાન હારી જાય એટલે માગ્યું, માગી લો, માગી લો, એટલે કીધું કે માગવાનું કેતા હોય તો પ્રભુ શેઠ સગાળશા કે અમારે કાંઈ જોતું નથી. વળીને બીજી વારનું કીધું, ચેલૈયાને હજીવન કર્યો, કાંક માગી લ્યો. ત્યારે શું કે છે કે માગવું તો નથી, પણ તમે ત્રીજી વારનું કીધું એટલે સંગાવતીએ માગી લીધું. શું માગી લીધું? એ નાનું એવું ગામ, જુનાગઢના પહામાં આવ્યું ગામ, એ ગિરનારની ગુફામાંથી બાવાના વેહમાં પ્રભુ તમે મારે અહીંયા જમવા આવ્યા હોય અને જો વચન દેતા હોય તો બિલખામાં રોકાવું હોય તો હા પાડો, નકા ના પાડો. એટલે ભગવાન હારી ગયા. અહીંયા કીધી હા, આ હા પાડી દીધી. ઘરે તો માતાજી ઘરે હતા, વચન દેવાઈ ગયું. લક્ષ્મીજી ઘરે હતા. 4-5 દી અહીંયા કણે અહીંયા કસોટી કરી, પણ અઘરામાં અઘરી કસોટી કરી અને પછી ઘરે ભાગ્યા. આ તો વચન દેવાઈ ગયું કે ઘરે તો આવે, આ મારે છે ને શું કરશું? લક્ષ્મીજી ઘરે હતા. દોડીને ગયા કે હવે લક્ષ્મીજી કને જાવું, લઈ આવું. અહીંયા જ્યાં સામે જાતા હતા ત્યાં તો સામેથી બકવાટ ઉપાડ્યો માતાજીએ. લક્ષ્મીજી કહે છે તમારે તો જાવું અહીંયા જાવું ને ઘરનું કાંઈ પૂછા કરવી નહીં, અને આ અહીંયા મારે ભૂખું રહેવું, કાયમનું ભોજન નાખી દેવું અને તમે ને હારું હારું ભાણું ઉટકલ જડે અને તમારે હારું ખાઈ લેવું ને હારું ખાવા પીવાનું, ઓઢવાનું, હુવાનું રડે, એટલે અમારી કાંઈ તમારી ઉપાધિ નથી. એટલે ભગવાન પાસે આયા એટલે કીધું કે તું કીધું એ પણ સાચું છે. શું કીધું? અરે કે તમે એમ ના કીધું કે હારું હારું ખવરાયું છે, તો હું કઉ છું કે તારા કરતા હારું ખવરાયું. પ્રભુ હું તમારા અડધા અંગની તમે શું ખોટું બોલો છો? અરે હું તમારા કને સત બોલું છું. લક્ષ્મીજીને કે હું તારા કને આ ખોટું બોલતો નથી. હે મને તારા કરતા હારું ખવરાયું. શું હારું ખવડાવનાર કોણ? તો કે બિલખાની માઇલ ઉપર શેઠ સગાળશા સંગાવતી ભગત ને ભક્તાણી. અને હું તને કેવા જાય ને કે એને આવું ખવડાયું તો તારે બાણે વાણ બુડી જાય છે. તો કે ના મને કહો. તો કે જો હવે તને ટૂંકમાં કહું, આપણે એક દીકરો હોય તો કે હા, ઈ એમ બાવો સાધુ કોક આવીને એમ કે આને રેહી કાપી, માથું કાપી, હાથ મોઢે ખંડણીયામાં નાખીને ખાંડો અને આંખમાં હુડું ના આવવું જોઈએ, નક્ષક ગરાણા પેડો, તમારા દીકરાની જાન જાતી હોય એ રીતના હરખના આના હલેડા ગાઓ, હે તો આંખમાં હુડું ના આવવું જોઈએ. ભગવાન આવી રીતે મને આ કીધું એટલે કે ઓહો, હવે તો પ્રભુ કે હું નહીં કહું કા, હવે સાની માની થઈને હાલ આપણે બિલખામાં રોકાવું પડે એમ છે. એટલે નીચે ચેલૈયા ધામ અને ઉપર ભગવાન રોકાણા આ બિલખાની માયલું કરે. તેથી કીધું કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડે ને ભગવાન તને સરગ ભૂલાવે જેવું સાંભળા. એક શેઠ સગાળશા લાલ માકડી ગાય હતી, એની પેઢી અત્યારે હાલે છે. શેઠ સગાળશા સંગાવતીની પેઢીમાં કોઈ નથી. શેઠ સગાળશાની લાલ માકડી કાઠીવાળી ગાય હતી, એની પેઢીની પેઢી હજી હાલે છે, એની વંશ છે. એટલે એની સાસની પ્રસાદ આ ભગવાન રોકાણા તેથી સાસની પ્રસાદ કરી નાખી. અને બીજો કે આ રામ રૂપદાસ આયા પછી રામ આવી ગયો ગાદીએ, એ રીતે અમે એને આવું દેખાણું. અને બહુ જોવો ત્યાં દા જોઈએ અહીંયા દો રૂમ માળાની બેહવાનું ગીતન અને જે કરવું મોજ, બેહી બેહીને માળા બધા મજા કરે છે. અને અહીંયા હરિહરની હાકલું વાગે છે. એવા ભગવાન દેવા પોક બાપુ આપણે આવી ગયા રામ રૂપદાસ બાપુ. એટલે આ જગ્યામાં આખો વિકાસ થઈ ચૂક્યો છે અને તરાતર વધતો જ જાય છે. હજી તો આ વરાના બદલે ઓલા વરા ઈચીએ વધે. એટલે તો કીધું છે કે જે ભગવાન અમારી આવી કસોટી કરી એવી કોઈની ના કરજો. આગળ ખડદું આવે છે અને પ્રભુ આવા દીકરા ખાંડીને ખવડાવનારા નહીં ધકે અને તમે ને કોઈ માનશે નહીં. બોલો ચેલૈયા ધામ કી જય. આ કચ્છી બાપાનું આખ્યાન છે, ચેલૈયામાં કચ્છી બાપાનું આખ્યાન છે. અને આ પૈસો ટકો જે આવે એ ગૌશાળામાં જાય છે. અને આ ચેલૈયાની ગાયનું આખ્યાન કચ્છી બાપા કરે છે.
શ્રી રામ જય રામ જય રામ જય રામ.